હું એટલું જ કહેવા માગું છું કે આ કાર્યથી અમે ખુશ છે. પહેલાં અમે આ બાજુનું ગામ સાપુર છે ત્યાં જતા, ત્યાં અમને ખૂબ તકલીફ પડતી. ત્યાં જનાવરની બીક લાગતી, કોઈપણ કાર્ય કરવામાં બીક લાગતી. આ કાર્ય અમે ખૂબ ખુશ છે. અમારા ટ્રેનરો છે, એના દ્વારા અમે આ ભરતીની તાલીમ, ફિઝિકલ, મેડિકલ એ વિશે થોડી માહિતી આપે છે. આ કાર્યથી અમે બહુ ખુશ.
જય હિન્દ, જય ભારત. આજે અમે શેરિયાજ ગામમાં એક આવું કાર્ય કરીએ એ બહુ ખુશીની વાત છે કે અમે આર્મી, એરફોર્સ, નેવીના જે જવાનો છે, જે ચાલુ નોકરી અને રિટાયરમેન્ટ છે, એવા લોકોએ અમે વિચાર્યું કે આપણા ગામમાં એક આવી પ્રવૃત્તિ કરીએ તો આપણા ગામના બાળકો જે આપણે તૈયારી કરી રહ્યા છીએ તેને આગળ પ્રોત્સાહન મળે અને તે આગળ જઈને આવી પરીક્ષામાં પાસ થાય. જેમના ઘણા બધા પ્રશ્નો છે બાળકોના કે અમે કોઈ લાંબી કૂદમાં રહી ગયા, ઊંચી કૂદમાં રહી ગયા, તો એ અમે એને કોઈ જો ત્રુટિ છે એ પૂરી કરીએ. તેના માટે <clears throat> અમે અમારા ગામમાં એક આ ગ્રાઉન્ડની તૈયારી કરીએ અને ભવિષ્યમાં આ ગ્રાઉન્ડને અમે વ્યવસ્થિત બનાવવા માગીએ એવી અમારી બધાની મતલબ માંગ છે કે અમને થોડોક સપોર્ટ કોઈ સરકાર દ્વારા મળે તાકે અમે આ ગ્રાઉન્ડ એક વ્યવસ્થિત બનાવીએ અને આજુબાજુના ગામના બાળકો પણ આમાં બેન દીકરી ભાઈઓ કોઈ પણ આવી શકે. આમાં ફ્રી ઓફ જો પણ આર્મીવાળા, એરફોર્સવાળા, નેવીવાળા જે હાજર હશે તે ફ્રી ઓફ માર્ગદર્શન આપશે.
આજે ગામ શેરિયાજ, તાલુકો માંગરોળ, જિલ્લો જુનાગઢ. એમાં અમે શેરિયાજ ગામના ફૌજી ભાઈઓએ આ છોકરા માટે આગળ army, paramilitary, police, SRP, forest એના માટે અમે ગ્રાઉન્ડ તૈયાર કર્યું. એને અમે ટૂંકમાં ધીરે ધીરે એને આગળ વધારવા માટે ટ્રેનિંગ પણ આપીએ. અમને એક્સપિરિયન્સ છે અમારો, એટલે આ લોકોને ખબર હોય નો એક્સપિરિયન્સ ન હોય એટલે ટૂંકમાં અમે આગળ એને વધારીએ લોકોને કઈ રીતે ફિઝિકલમાં જવું, કઈ રીતે રનિંગ કરવી, કઈ રીતે ઊંચો કૂદકો, લાંબો કૂદકો, એવી રીતે માર્ગદર્શન આપીએ ધીરે ધીરે.